તો કેમ હો ડાયરો, મજામાં મજામાં દેશો? તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે નાગવા બીચ દીવથી આપણે નીકળી ગયા છીએ ભાવનગર તરફ. તો બને રહેજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા.
તો આવડા જમવા આવે જો, બરોબર ને?
અત્યારે અહીંયા ડયો ઉડી ગયો છે એટલે બહુ તમારે લોગમાં
આવડો ડયો વિડિયો નથી. લાસ્ટ લોકેશન છે મિત્રો, જમી લે લગરી.
Fucking millionaire, foreign degrees, મોટે dinars, I get dirty money, superpowers, મુંડા રે, કરદારી કે, I'm a motherfucking
Harihar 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 કે ખાબ તો એ સિલસિલે હુએ. ખાઈ લ્યો, હાલો હવે.
बात तो सही है।
તો ગુજરાતના આપણા એકમાત્ર કલાકાર છે ને, એની ગાડી છે. હવે નંબર પ્લેટ તમે જોઈને કહી દો કયા કલાકાર છે ને. તમારે જો એ કલાકારનું ફેસ જોવો ને તો ઠેઠ લગી વ્લોગમાં બને રહ્યો કા
આપણને આપણે એને મળવા જઈએ છીએ.
એમ ને?
હા, હાલો.
પૂરા ભાઈ છે ને ગાંડા થઈ ગયા.
એવું અમે વ્લોગર થયું ને એટલે એ ટુરિસ્ટ કરીને આવી છીએ દ્વારકા સોમનાથથી. હા,
શું થયું ભાઈ? અરે જાવ જાવ.
આપણે સોમનાથથી રિટર્ન પાછા વળતા ભાવનગરમાં આપણે સાગરદાનભાઈને મળ્યા છે અને એમને હારે ફોટા બોટા પાડાવશું.
હાલો, એમાં પાડો લ્યો. રાજભાઈ, તમારામાં પાડો. હાલો.
જય મોગલમાં, જય માતાજી. ફાઇનલી આપણે સાગરદાનભાઈને મળી લીધું. અરે ચાલુ તો છે યાર.
લઈ લેજો વ્લોગમાં.
હાલો, કીધું કે હાલો ફોટા પાડી લ્યો, પછી ફોટા પાડ્યા. બસ હવે દાડીએ વહી જવાનું છે અડધી રાતે. તે સાડા અગિયારે મેનેજરે મને એવો હાક્યો છે ને કે વાત જવા જોઈએ કે તું રાતે બાર વાગે આવે તોય તું અહીંયા આવજે કામે. એટલે બસ હવે કામે વહી જવાનું છે. અને હવે
ઊભો ના રહ્યો એમને સલમ રાખ.
હવે લગભગ ચોમાસામાં ટુરિસ્ટ ઉપર જાવું આપણે. હવે કામ બની આવો.
થઈ ગયો તમારું
હા
હેડો હેડો.
હા, આ ઢાબામાં આપણે જમવા આવ્યા હતા, જમ્યા છે. બસ હવે આપણે અહીંથી જઈશું ઘરે. નહીં આવડા સારે ઘરે જશે, હું જઈશ કામે.
એમ.
હા, અડધી રાતનું કામે જવાનું, આપણું કામ જ આવું છે ભાઈ પહેલેથી, એટલે ફરીએ ગયું, નકર થોડુંક ફરક કઈ.
હવે તમને કહી દઉં, આ ગાડી સાગરભાઈ ની હતી, કહી દો. એને ફેરવો સાગરભાઈ અને ભાઈ ગઢવીની ત્રણ હેક્કા હો.
આ ગાડી છે સાગરદાનભાઈની ફોર્ચ્યુનર ભાઈ, જોઈ લ્યો, ત્રણ એકડાની એની પડખે આપણી પડી છે ફોર્ચ્યુનર ની પડખે આપણી માણકી.
ત્રણ એકા.
આ ગોરે ને ભાઈ
એ પરેશદાનભાઈ
લ્યો બોલો, આ જો આ હારા પરેશદાન પરેશદાન ભાઈ ગઢવી. હા ફોટો પડાવ એક એક
એક ખાલી ફોટો પડાવી લેવી. ઉભો રે ચાલ કરે.
આવજો આવજો ને.
એવું છે. હવે હંતા ટેક હા, વિડીયો ચાલુ થાય એટલે કહેજો ભાઈ.
ચલો ચાલ વિડીયો.
વિડીયો ચાલુ છે તમારા કરો ને આમાં.
હા, આમાં કરે છે હું ફોટો.
બે ફોર્ચ્યુનર ની વચમાં ફોર્ચ્યુનર પડી એમ ને તમારી.
હા વિડીયો ચાલુ કરો ને ભાઈ, એક બોલાવ એનું નામ જોઈ લ્યો.
કેવો?
લ્યો, આને કહેવાય સોને પે સુહાગા. સાગરદાનભાઈ ગઢવીને મળ્યા તો રિટર્ન હારો હાર પાછા પરેશ ઇત્તફાક થી પરેશદાનભાઈ ગઢવીને મળી ગયા આપણે.
આ પરેશદાનભાઈ ગઢવીની ગાડી.
હમ
આ મોંગલની મેર છે સાહેબ.
જય હો.
હા, આપણા આપણામાં બ્લોગમાં આવશે અને ઇન્સ્ટાગ્રામમાં આવશે.
પરેશદાનભાઈ ગઢવીની ગાડીમાં છે પાંચ હજાર પાંચસો, કેટલા? પાંચ હજાર પાંચસો ને પંચાવન.
પાંચસો પંચાવન. હા,
આપણે શું લખાવાનું? પાંચસો ને પંચાવન.
આપણે છે પાંચસો ને પંચાવન. એક પાંચસો કાઢી નાખો એટલે એ
એક પાંચસો ખાલી કાઢવાનું છે આપણે. સાગરદાનભાઈ ગઢવીની છે એકસો ને અગિયાર, બરોબર ને? કાંઈ ન ઘટે. ને આપણે આ આપણી જો ફોર્ચ્યુનર હાચે.
આમ જોઈ લ્યો, આ અઠ્ઠાણું પંદર જોઈ લ્યો, અઠ્ઠાણું પંદર જીજે.
ફાઇનલી મિત્રો આપણે પેલા તો સાગરદાનભાઈ ગઢવીને મળ્યા, ત્યારબાદ પાછળ પાછળ તે પરેશદાનભાઈ ગઢવી મળી ગયા. આ મોગલમાની મેહર છે અમારે. અમે છે ને અગિયારસો કિલોમીટરની ટૂર કરી, એમાં સૌથી પહેલા દ્વારકા ગયા, બેટ દ્વારકા ગયા, સોમનાથ સોમનાથ ગયા, દીવ ગયા, નાગવા બીચ ગયા, નકરી મોજ જ કરી છે. અગિયારસો કિલોમીટર જેવું કાપ્યું કા મોટા ભાઈ?
આ જે મિત્રો ત્રણથી ચાર દિવસના રૂટમાં આપણે અગિયારથી સાડા અગિયારસો કિલોમીટર જેવું રૂટ આપણે કાપ્યું, પણ સૌથી વધારે અમારે સેફ ડ્રાઇવિંગ ધુલુભાઈએ કર્યું મિત્રો. અગિયારસો કિલોમીટર કાપવું એટલે કાંઈ નાની માના ખ્યાલ નથી, પણ અમારા ધુલુભાઈ છે ને સાડા અગિયારસો કિલોમીટરથી વધારે કાપ્યું છે, પણ એ ચાર દિવસ ભાઈએ થાકી એકે ઝોલું માર્યું નહીં, ફૂલ સેફ્ટી સાથે અમને ઘરે પહોંચાડ્યા છે. તો ખૂબ ખૂબ આભાર ધુલુભા તમારો.
એટલે છે ને મિત્રો, જીવનમાં તમને છે ને પૈસા તો મળશે પણ આવો ટાઈમ નહીં મળે. જો તમારી પાસે ટાઈમ હોય ને તો ટાઈમ કાઢીને મિત્રો આરે છે ને આવી રીતના રખડવા કે લાંબી ટૂરમાં વયા જજો, બહુ મજા આવે. શું કેવું? અરે તો આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ અને નવું એક ટૂર આપણે છે, ભગવાન માતાજીની દયા રહે તો કેદારનાથ જાહું તો થોડા ઘણા પૈસા ડોલરિયા છપાયા તો બન્યા રહેજો વ્લોગમાં. આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. મળીએ નવા દિવસ સાથે નવા ધામ સાથે. બોલો તો જય દ્વારકાધીશ.